એકમ છ પંખીની દુનિયા.
चौका तो नहीं होगा।
ગમતા પક્ષી કબૂતર, પોપટ, ચકલી.
इंटरेस्टिंग सवाल है क्योंकि किशन का टॉपिक वापस आएगा जब
ત્યારબાદ પેજ બે ગમતા પ્રાણી કૂતરો, હાથી અને સિંહ અહીં લખી શકાશે.
पे जरूर चर्चा हुई,
અહીં કાવ્યની પંક્તિ ન લખતા તેના વિશે અહીં વાક્ય બનાવવામાં આવેલ છે તે લખવાનું છે.
कॉम्बिनेशन पे भी चर्चा हुई थी।
કૂવો તો મારો સ્વિમિંગ પુલ, આ તો છે તરવાની સ્કૂલ.
आज भी
ત્યારબાદ કૂવો તો મારો સ્વિમિંગ પુલ, આ તો છે તરવાની સ્કૂલ.
जारी है तो आप थोड़ा
ગમતા શબ્દો અહીં ફરીથી લખવાના છે. કૂવો, લપસણું, માણસો.
जो बोले तो
અહીં નહીં ચુભેગા, નહીં ચુભેગા, કોઈ કાંટા નહીં ચુભેગા, એવી રીતે વાક્ય અહીં લખવાનું થાય છે. ત્યારબાદ મીઠી ફૂંક સુનાતી હે કોયલ રાણી, મધુર ગીત ગાતી કોયલ રાણી. મીઠી મીઠી ખીર ખાએંગે, મીઠે મીઠે ગીત ગાએંગે. રાજા તારો બંગલો મોટો, લાવ મોબાઈલ પાડું ફોટો, આવી રીતે અહીં વાક્ય બને છે. ગમતા શબ્દો લખો. કાગડો, રાજા, કોયલ, આવા બધા તમને ગમતા શબ્દો અહીં લખી શકો છો.
ये कबूल करनी है कि इनके कंधों पे वो भार है।
અહીં વાતચીત આપેલી છે, તે બાળકો સાથે વાત કરવાની છે. જો સાચું હોય તો ઉડવાનો અભિનય કરો, ખોટું હોય તો કાકા બોલો. કાગડો અને કોયલ એક જ ડાળ પર બેઠા હતા. સાચું. કાગડો કૂવામાં લપસતા શીખ્યો. ખોટું. તે કૂવામાં તરતા શીખ્યો હતો, કાદવમાં લપસતા શીખ્યો હતો એ સાચું થાય.
ऑब्वियसली उस
કાગડાને કઢી પીવાની મજા પડી. ખોટું. તેને ખીર ખાવામાં મજા પડી હતી.
लेके जाएंगे
કાગડાએ રાજાને કાદવમાં ફેંકાવ્યો. ખોટું.
वो कितना मायने रखेगी तेरे वो रेड
રાજાએ કાગડાને કાદવમાં ફેંક્યો હતો. આનંદી કાગડાને જોઈ રાજાને આનંદ થયો.
आपकी जो बेस्ट इलेवन
એ ખોટું આવે ને? સાચું. અહીં ઊંધો શબ્દ છે તેને સીધો કરીને લખવાનો છે. કોયલ. પાંચ. રંગીન શબ્દના અર્થની બાજુમાં આપેલા શબ્દમાંથી ધારો અને સાચા લાગતા અર્થ નીચે લીટી કરો. ચક્રમ તો ગાંડા જેવું. બે. ઉલટું તો ઊંધું હોય તેવું તેને ઉલટું કહી શકાય. તકલીફ તો દુઃખ. આનંદ તો મજા. ત્યારબાદ વાર્તાને આધારે જવાબ લખો. કાન વિંધાવતો કાગડો રાજાને કેવો લાગ્યો? જબરો. બે. કાગડાને શું મીઠું લાગ્યું? તો કાગડાને ખીર. ત્રણ. કાગડાને રાજમહેલ ક્યાંથી દેખાયો હતો? ઘરના છાપરા પરથી દેખાયો હતો. ચાર. કાગડો કેવો હતો? કાગડો આનંદી હતો.
होंगे भारत
ગોઠવો અને ગાઓ. અહીં વાક્યોને સીધા ગોઠવવાના છે. એક, લપસણું કરતા શીખીએ છીએ, કાન વિંધાવીએ છીએ, ટહુકા સાંભળીએ છીએ, કૂવામાં તરતા શીખીએ છીએ, મીઠી ખીર ખાઈએ છીએ. અહીં શબ્દ શોધવાનો છે. મહેલ, રાજ અને રાજમહેલ, આ ત્રણ શબ્દો બનાવી શકાય છે. ત્યારબાદ જોડકા જોડી એક સરખા રંગ પૂરો. તો અહીં આ મુજબ તમારે અધ્યયન સંપુટની અંદર રંગ પૂરવાના રહેશે. ચકલી તો લીકચ. ગુજરાતના અદ્ભુત પક્ષીઓ વિશે વિદ્યાર્થીઓના અભ્યાસ માટે, વિદ્યાર્થીઓની આ પક્ષીઓ બતાવવા માટે અહીં એક સુંદર મજાની ફાઇલ મૂકવામાં આવી છે અને તેના વિશે સારા એવા વાક્યો પણ મૂકવામાં આવ્યા છે. તો અહીં તમે જોઈ શકો છો, દરેક પક્ષી વિશે અહીં વાક્ય આપેલા છે અને તેની માહિતી બાળકોને આપણે આપી શકીએ છીએ. દેવચકલી, ત્યારબાદ સુગરી, ત્યારબાદ પોપટ, પછી પાંચ બગલો. બગલા વિશે સુંદર મજાના અહીં વાક્યો આપવામાં આવ્યા છે અને બગલાનું સુંદર મજાનું ચિત્ર પણ મૂકવામાં આવ્યું છે. કંસારો. ત્યારબાદ અહીં ગાઓ, બરોબર, અને તેના જેવા શબ્દો લખવાના છે. જાત, વાત, થયો, ગયો, દેખાય, મૂંઝાય, દીઠો, બેઠો, તળિયે, કરીએ, અંદર, ઉપર. અહીં તમને મનપસંદ ગમતા શબ્દો લખવાના છે, જેવા કે ચતુર, પાણી, બાળક. હવે વાતચીતના પ્રશ્નોના જવાબ અહીં આપવામાં આવે છે, તે સમજાવવા માટે ખૂબ જ મદદરૂપ થાય એમ છે. ઘટનાના ક્રમને યોગ્ય ક્રમમાં આપવાનું છે. તો એક, ત્રણ, બે, ચાર અને પાંચ આવી રીતે ગીતના ઘટનાઓના ક્રમ આપેલ છે. છૂટું પાડો. અગડમ બગડમ, તો અગડમ અને બગડમ બે અલગ અલગ શબ્દો બને છે. જોડીમાં બેસો, એકબીજાને વાંચી સંભળાવો અને ઓળખી લખો. કબૂતર, કૂતરો, ઉંદર અને પોપટ.
ये नहीं जो अपना जामिन लिखा है।
ચિત્ર જોઈને જોડકા જોડકણા બનાવો. કાળો કાળો કોલસો છે કાળો, ધોળો ધોળો બગલો છે ધોળો, લીલું લીલું મરચું છે લીલું, લાલ લાલ ટામેટું છે લાલ, કેસરી કેસરી પપૈયું છે કેસરી.
अपना पावर पोजीशन में
ત્યારબાદ અહીં તમને કયું પંખી ગમે, કેમ ગમે, અમારા સરનામે લખીને મોકલો અને પંખી વિશે આપવામાં આવ્યું છે તે લખવાનું છે. ખૂબ ઊંચે ઉડતા તો સમડી, લાંબી ચાંચવાળા બગલો લક્કડખોદ, ઓછી ઊંચાઈએ ઉડી શકતા ચકલી કાબર, એકથી વધુ રંગોવાળા મોર કુકડો, રાત્રે જોવા મળતા ઘુવડ ચીબરી, સુંદર માળો બનાવતા સુગરી, કલગીવાળા કુકડો મોર, લાંબા પીંછાવાળા મોર, મધુર અવાજવાળા કોયલ, પાણીમાં રહેતા બગલો જળકુકડી.
वहां पे ही
ફકરામાં ન હોય તેવા લખો. પોપટ,
चुकी विशाखापट्टनम
શિકારી પક્ષી બાજ.
शतक जिनकी दहलीज से हुए वो भारत को लगी।
એકમ સાતમાંથી વંદા વિશે પાંચ વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. તો એકમ સાતમાંથી વંદા વિશે અહીં પાંચ વાક્યો લખ્યા છે, તે બાળકોને શ્રુતલેખન કરાવવાનું રહેશે.
उसमें भी ऐसे ही बड़े शॉट खेलने की काबिलियत है।
અહીં ચિત્રને એકથી દસ ક્રમમાં આપેલા છે વાક્યો, એ મુજબ સરસ મજાનું ચિત્ર દોરી આપેલ છે. તો આવી રીતે તમે ચિત્ર તમારી અધ્યયન સંપુટની અંદર દોરશો, સુંદર મજાના કલર પૂરશો અને પેન્ટર તરીકે તમે પોતાનું તમારું નામ જરૂરથી લખશો.
बिल्कुल थोड़ा सा ब्लफ किया वहां पे।
મિત્રો, વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયો માટે એક લાઈક જરૂર કરશો. તમામ ધોરણનું સાહિત્ય અહીં આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જરૂરથી પાછા મળીશું નવા વિડીયોની અંદર. ખૂબ ખૂબ આભાર. Thank you.